દ્વારા ગામડે ગામડે પાણી હોવાના દાવા થઈ રહ્યા છે ત્યારે હજુ પણ ગ્રામ્ય વિસ્તારોના કેટલાક એવા ગામડાઓ છે કે જ્યાં હજુ પાણી પહોંચ્યું નથી ત્યારે મેઘરજના રામગઢી ગ્રામ પંચાયત હેઠળ ભૂતિયાખુડી ગામે પાણી માટે લોકો દર દર ભટકી રહ્યા છે હાલ ઉનાળો ખૂબ આકરો બન્યો છે જેને કારણે કુવા તળાવ નદીમાં પાણી સુકાઈ ગયા છે ત્યારે ઠેર ઠેર પાણીની સમસ્યા સામે આવે છે ત્યારે મેઘરજના તરિયાળ વિસ્તારોમાં પણ પાણીને લઈને રહીશો દર દર ભટકી રહ્યા છે વાત છે મેઘરજ તાલુકાના રામગઢી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા ભૂતિયાકુડી ગામની આ ગામમાં કુલ એકસો મકાનો આવેલા છે ગામમાં પાણી મુખ્ય પ્રશ્ન છે વાસમો વિભાગ દ્વારા ઘરે નળ તો ફિટ કરાયા છે પણ આ નળમાં ગ્રામ પંચાયત અને પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવાની કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કોરોના કાળ દરમિયાન નળ નાખ્યા પછી એકવાર ટેસ્ટિંગ માંથી પાણી અપાયું ત્યારબાદ ત્રણ ત્રણ વર્ષો થયા છતાં આ આગામી તંત્ર દ્વારા પાણી અપાયું નથી આ ગામના પાણીનો બીજો કોઈ સ્ત્રોત નથી ગામના એક કિલોમીટર દૂર એક સદગ્રસ્તના બોરમાં થોડું ઘણું પાણી આવે છે તેમજ હાલ એટલું દૂર ચાલીને પાણી લાવવા મજબૂર બન્યા છે મહિલાઓ વૃદ્ધો પરાણી બે વેળા પાણી લાવી શકે છે આ વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે મુંગા પશુઓને પણ પાણી વગર તરસે મરવાનો વારો આવ્યો છે ગ્રામજનોએ અનેક વખત વાતને ધ્યાને માંગ કરી રહી છે

અમને પાણી નથી મળતું પીવા માટે તરાપ થઈ ગયા નાના નાના બચ્ચા કલાટ કરે છે એને ખાવા મળે તો રોટલો મળે તો પાણી નહીં મળતું તો પછી છોકરા મોઢા ઉકાઈ જાય છે બચ્ચાને કેટલો છાન કરે છે બચ્ચા પછી કોરાના વખતે બીમાર પડી ગયા તો પછી પાણી નહીં મળ્યો એ એક જ દન મળ્યો બીજે વખત મળ્યો જ નથી 24 કલાક પાણી મળ્યો પછી એ દનનો પાણી જ નથી આવતું લાબાના મફતભાઈ ભવનભાઈ ગામ ભૂતિયા તાલુકો જિલ્લા સાબર તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે અમારા ગામની અંદર ભૂતિયા ગામની અંદર નળ લાગેલા છે હોવા છતાં બી પાણી મળતું નથી ઢોરો માટે ત્રાસ છે પાણીની પાણી પીવા માટે બી ત્રાસ છે એક બે કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાવા ધોવા પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે તો આપ સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા કરે હાજી સાહેબ અમે વાડી છે ગામ સુરજીઓ વાડી છું સાહેબ નવાભાઈ ભાઈ શંકરભાઈ વાડી તે સાહેબ મારા પર સાહેબ સિત્તેર એસી માણસ છે સાહેબ તેમ પાણી કોઈ મળતું નથી અને ખાસ કોઈને બોરે જઈએ તો અમને પાણી પણ લેવા દેતા નથી એવી અમને તકલીફ છે સાહેબ અમારા બહુ છોકરો બહુ તવા કરે છે અમે હિટી જીવીએ ને હું હિટી પેલી કહીએ હવે તો સાહેબ અમને મોત આવ્યો તો બહુ સારી વાત હતી જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે